પાટણમાં લો એસોસિએટ ઓફિસનો કરાયો પ્રારંભ. પાટણ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટની સામે લો એસોસિએટ ઓફિસનો કરાયો પ્રારંભ. પાટણ વકીલ મિત્રો, સ્નેહીજનોએ શુભેચ્છાઓ પાઠવી. પાટણ શહેરના નવજીવન ચાર રસ્તા નજીક પાટણ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટની સામે આવેલ કૃષ્ણમ પ્લાઝામાં આજે લો એસોસિએટ ઓફિસનું દબદબાભેર ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કાયદાની ઓફિસ એટલે પ્રજાને કાયદાથી અજ્ઞાનતા દૂર કરી સાચી દિશામાં માર્ગદર્શન આપવું. ભારતના બંધારણ મુજબ કાયદાની અમલવારી અદાલતો દ્વારા કરવામાં આવે છે, ત્યારે સમાજમાં બનતી રોજબરોજની ઘટનાઓના અનેક પ્રશ્નોનું નિરાકરણ કાયદાના માધ્યમ દ્વારા લાવવામાં આવે છે અને તેની કામગીરી લો એસોસિએટ ઓફિસ દ્વારા લાવવામાં આવે છે. જ્યારે આજે પાટણ શહેરની ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટ સામે આવેલા કૃષ્ણમ પ્લાઝામાં લો એસોસિએટ ઓફિસના શુભારંભ પ્રસંગે પાટણ જિલ્લા સરકારી વકીલ શ્રી શૈલેષભાઈ એચ ઠક્કર, સરકારી વકીલ કૈલાસની રાઠોડ તેમજ Indian Association of Lawyers Gujarat President Advocate Shri Natwarlal B Shah અને પાટણ ફતેહસિંહ રાવ લાઇબ્રેરી પ્રેસિડેન્ટ ડોક્ટર શૈલેષભાઈ બી સોમપુરા, પાટણ વેપારી એસોસિએશનના પ્રમુખ મહાસુખભાઈ મોદી ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આ પ્રસંગે સ્પેશિયલ પીપી તેમજ પૂર્વ સરકારી વકીલ મિતેશભાઈ ડી પંડ્યા આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા અને શુભેચ્છા પાઠવી. તેમજ આ શુભારંભ પ્રસંગે પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલ ઉપસ્થિત ના રહી શકતા તેમને ટેલિફોનિક શુભેચ્છાઓ પાઠવી હતી. પાટણ જિલ્લાના સરકારી વકીલ શૈલેષભાઈ ઠાકર તેમજ નટવરલાલ બી શાહે પ્રજાના પ્રશ્નોને વાચા આપતા પ્રશ્નને મદદરૂપ થઈ શકાય તેવા પ્રયત્ન હાથ ધરવા જણાવ્યું હતું. જ્યારે આ પ્રસંગે મોટી સંખ્યામાં વકીલ મિત્રો, સ્નેહીજનો ઉપસ્થિત રહી આ શુભારંભના શુભ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પાટણમાં લો એસોસિએટ ઓફિસનો કરાયો પ્રારંભ. પાટણ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટની સામે લો એસોસિએટ ઓફિસનો કરાયો પ્રારંભ. પાટણ વકીલ મિત્રો, સ્નેહીજનોએ શુભેચ્છાઓ પાઠવી. પાટણ શહેરના નવજીવન ચાર રસ્તા નજીક પાટણ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટની સામે આવેલ કૃષ્ણમ પ્લાઝામાં આજે લો એસોસિએટ ઓફિસનું દબદબાભેર ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કાયદાની ઓફિસ એટલે પ્રજાને કાયદાથી અજ્ઞાનતા દૂર કરી સાચી દિશામાં માર્ગદર્શન આપવું. ભારતના બંધારણ મુજબ કાયદાની અમલવારી અદાલતો દ્વારા કરવામાં આવે છે, ત્યારે સમાજમાં બનતી રોજબરોજની ઘટનાઓના અનેક પ્રશ્નોનું નિરાકરણ કાયદાના માધ્યમ દ્વારા લાવવામાં આવે છે અને તેની કામગીરી લો એસોસિએટ ઓફિસ દ્વારા લાવવામાં આવે છે. જ્યારે આજે પાટણ શહેરની ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટ સામે આવેલા કૃષ્ણમ પ્લાઝામાં લો એસોસિએટ ઓફિસના શુભારંભ પ્રસંગે પાટણ જિલ્લા સરકારી વકીલ શ્રી શૈલેષભાઈ એચ ઠક્કર, સરકારી વકીલ કૈલાસની રાઠોડ તેમજ Indian Association of Lawyers Gujarat President Advocate Shri Natwarlal B Shah અને પાટણ ફતેહસિંહ રાવ લાઇબ્રેરી પ્રેસિડેન્ટ ડોક્ટર શૈલેષભાઈ બી સોમપુરા, પાટણ વેપારી એસોસિએશનના પ્રમુખ મહાસુખભાઈ મોદી ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આ પ્રસંગે સ્પેશિયલ પીપી તેમજ પૂર્વ સરકારી વકીલ મિતેશભાઈ ડી પંડ્યા આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા અને શુભેચ્છા પાઠવી. તેમજ આ શુભારંભ પ્રસંગે પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલ ઉપસ્થિત ના રહી શકતા તેમને ટેલિફોનિક શુભેચ્છાઓ પાઠવી હતી.
પાટણ જિલ્લાના સરકારી વકીલ શૈલેષભાઈ ઠાકર તેમજ નટવરલાલ બી શાહે પ્રજાના પ્રશ્નોને વાચા આપતા પ્રશ્નને મદદરૂપ થઈ શકાય તેવા પ્રયત્ન હાથ ધરવા જણાવ્યું હતું. જ્યારે આ પ્રસંગે મોટી સંખ્યામાં વકીલ મિત્રો, સ્નેહીજનો ઉપસ્થિત રહી આ શુભારંભના શુભ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
નટવરભાઈ શાહ, ડૉક્ટર સોમપુરા સાહેબ, આદરણીય માસુકભાઈ કૈલાસી રાઠોડ તથા અત્રે પધારેલા પાટણ નગરના નગરજનો, માતાઓ, બહેનો, આજે આ દિલીપભાઈ ઓઝાના ઓફિસ જે છે વકીલાતની, એનું આપણે ઉદ્ઘાટનના કાર્યક્રમમાં ભેગા થયા. પહેલાં તો મને અહીં બોલાયો, મને જે મારું સન્માન કર્યું અને મને જે બોલવાની તક આપી એ બદલ દિલીપભાઈ, એમના સમગ્ર પરિવારનો હું આભાર માનું છું. સમયની મર્યાદા છે, મારે આવા જ એક કાર્યક્રમમાં પહોંચવાનું છે, એટલા માટે લાંબો સમય હું પણ નહીં બોલું, પણ છતાં વડીલે કીધું છે એટલે.
ના ઉદ્ઘાટન નિમિત્તે આજના લો એસોસિએશનનું જે અહીંયા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે તેના ઓનર દિલીપભાઈ ઓઝા સાહેબ છે. તે વ્યવસાય એડવોકેટ અને પત્રકાર છે. એમનું એક રત્નમણી એવું ન્યૂઝ બાર છાપું બહાર પડે છે અને આ લો એસોસિએશનના ઉદ્ઘાટન નિમિત્તે મને તેમણે એક અહીંના અધ્યક્ષ તરીકે માન આપીને અહીંયા બોલાવેલો છે. આ પાટણ શહેર જે ન્યાયની ભૂમિ કહેવાય, પાટણ શહેરના વર્ષો જૂનું આ રજવાડું હતું અને તેના રાજમાતા મિનલ દેવી હતા. કહેવામાં આવે છે કે ધોળકા શહેરમાં જ્યારે રાજમાતા મિનલ દેવીએ તેમના શાસન દરમિયાન તળાવ ખોળા પ્રજા માટે તલાવ તલાવ બોડાવવાનું કાર્ય શરૂ કર્યું, ત્યારે એક માજીની ઝૂંપડી આ તલાવના કિનારે ખૂણામાં આવેલી હતી. તે માજીને જો ઝૂંપડી હટાવી દેવામાં આવે તો ખાંચો ન પડે એ માટે ત્યારના જે રજવાડાના કામ કામવાળા કરતા હતા તેઓએ માજીને પરેશાન કરવા માંડેલા કે તમે આ તમારી ઝૂંપડી હટાવી દો. ત્યારે રાજમાતા મિનલ દેવીને ખબર પડી કે મારા રાજ્યની એક જાહેર જનતા, એક ગરીબ ડોશી હેરાન થઈ રહી છે. તો તેમણે રાજમાતાએ તરત સૂચના આપી કે તે માજીનું ઘર, ઝૂંપડી ત્યાં જ રહેવા દો અને આપણું જે રીતે મળા તળાવ બનતું હોય તે રીતે બનાવો. એવી રીતે જો લોકો હાલમાં પણ દાદાઓ દાદાઈઓ આપણને સમજાવે છે કે ન્યાય જોવો હોય તો ધોળકા મલાવ તળાવે જાઓ. એ ટાઈમે જો આ ન્યાયની ભૂમિ આ પાટણ જો એ રાજમાતે આટલો ન્યાય આપ્યો તો આ લો એસોસિએશન ખોલવામાં આવ્યું છે એટલે ન્યાય મળે. જે પદદલિતો, પદ પીડિતો, વંચિતો, લઘુમતી કોમના માણસો, જે કોઈ પણ વિધવા, વિકલાંગ, વિદ્યાર્થીઓ, એના માટેનું જે એક લો એસોસિએશન, જાહેર જનતા માટેનું લો એસોસિએશન છે કે જે દિલીપભાઈ ઓઝાભાઈ ઓઝા સાહેબ સારી રીતે બધાને મદદરૂપ થશે. જે લોકો અહીંયા ન્યાય મેળવવા આવશે તેમને તેમને સાંભળવામાં આવશે અને તેમને પૂરતો ન્યાય મળશે તેવું માર્ગદર્શન આપશે. અને એક સરસ સારામાં સારું કામ કર્યું છે કે જે કોર્ટની સામે કર્યું છે, કોર્ટની સામે કે જે જે જાહેર જનતાને તરત ખબર પડે કે ભાઈ અહીંયા એક વકીલ સાહેબની કોર્ટ ઓફિસ છે, આવશે, બેસશે અને સાથે સાથે પ્રેસ રિપોર્ટર પણ છે, એટલે એનો પ્રતિભાવ બમણો પડશે.
આપનું નામ અને પરિચય.
મારું નામ નટવરલાલ બી શાહ એડવોકેટ. હું ઇન્ડિયન એસોસિએશન ઓફ લોયર્સ ગુજરાતનો પ્રેસિડેન્ટ છું. હાલમાં ભારતની નેશનલ કમિટીનો હું ત્યાં મેમ્બર છું અને આ અમારું એસોસિએશન ઓગણીસો બ્યાસીમાં ગુજરાતમાં સ્થાપિત થયું. કૃષ્ણ અય્યર મૂર્તિ સાહેબ, કૃષ્ણ અય્યર જજ સાહેબ, સુપ્રીમ કોર્ટના જજ સાહેબે આ એસોસિએશનની સ્થાપના કરેલી છે અને આ એસોસિએશન વિશ્વ વિભૂતિ મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ કર્યું છે તેના નીતિ નિયમો પ્રમાણે આ એસોસિએશન ચાલી રહ્યું છે. હાલમાં આ એસોસિએશન ઇન્ટરનેશનલ લો સાથે ઘણા બધા દેશો છે એની સાથે સંકળાયેલું છે અને આ એસોસિએશનમાં ભારતના સુપ્રીમ કોર્ટના મોટા મોટા જજ સાહેબો, હાઈકોર્ટના વકીલ સાહેબો, હાઈકોર્ટના ચીફ જજો, સાથે સાથે ઘણા બધા અગ્રગણ્યો આ બધા જોડાયેલા છે. અને આ એસોસિએશન ભારતના બંધારણ મુજબ સ્ત્રીઓ માટે, બાળકો માટે, બાળકોના એજ્યુકેશન, બાળમજૂરોના મળતા ફાયદાઓ, ભારતના નાગરિકોના મૂળભૂત અધિકારો, સ્વતંત્ર નાગરિકના મૂળભૂત અધિકારો શું છે તે માટે આ રીતે આ એસોસિએશન કામ કરી રહ્યું છે. જેને ન્યાય ના મળતો હોય, ન્યાયથી વંચિત હોય તો તેને મદદરૂપ થઈ રહ્યું રહ્યું છે. દલિતો, પદદલિતો, પીડિતો, વંચિતો, લઘુમતી કોમ, વિધવાઓ, વિકલાંગો, બાળકો, આ બધા માટે આ એસોસિએશન કામ કરી રહેલું છે. અને હાલમાં અમારા જે આ ઓઝા સાહેબ છે એ પણ અમારા આ એસોસિએશનના એક સભ્ય છે અને તેમના કારોબારી સભ્યમાં મેં હોદ્દો આપેલો છે. અને પાટણ જિલ્લામાં પણ આનો વિકાસ થાય, બીજા બધા વકીલો આમાં ભાગ લે, જાહેર જનતાને બની શકે એટલો ન્યાયનો ફાયદો થાય, ન્યાય મળવામાં તેમને રાહત મળે તેવું અમારું કાર્ય કરવાનો અમારો ધ્યેય છે. અને આ તમામ કામગીરી બાબા સાહેબ આંબેડકર, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ કર્યું છે તેના નીતિ નિયમોના મર્યાદામાં રહીને કરવાનો છે, એ રીતે જ કરવાનું છે.
આજ રોજ લો એસોસિએશન ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે, જેનું ઓફિસ કોર્ટની સામેની ક્રિસ્ટન પ્લાઝામાં આવેલ છે. લોકોને ન્યાય મળે, એમના કામ સરળતાથી થાય અને એમને કંઈ મૂંઝવણ ના અનુભવે તે માટે આ એક ઓફિસનું સેવાના કાર્ય સારું શરૂઆત કરેલ છે.
હવે આપના થકી જે જે લોકોને સરકારી કામકાજ માટે આવશે કોર્ટના, તો આપના તરફથી કેવો પ્રતિસાદ ને કેવો સહકાર મળશે?
શું છે?
જે સરકારી કામ માટે આવશે, કોર્ટના કામ માટે, કેસોને લઈ.
હા, જે લોકો મારી પાસે આવશે અને એમને કોઈ પણ એમના પ્રશ્નોની મૂંઝવણ હશે તો એ મૂંઝવણને લગતા પ્રશ્નોનું નિરાકરણ હું મારી રીતે સચોટ રીતે લાવી આપીશ, સાચું માર્ગદર્શન આપીશ અને એમને જ્યાં ત્યાં ભટકવું ન પડે અને સાચી દિશામાં એમનું કામ થાય એવું એમને સમજ આપીશ.
આપનું નામ અને પરિચય.
મારું નામ છે દિલીપભાઈ એન ઓઝા, એડવોકેટ, પાટણ.